આ ભાગીદાર બસ ખેતરમાં કરતો કોમ જ નહીં કરતા આવતા એમાં. પૈસા લઈને પેલા બે જાય ને પેલા ગત્તે આ કોમ નહીં કરતા હે. ખેતરનો હરમ કોમ નહીં કરતા હે. આજ તો ઓટો મારતા. હવે સપ્પો ગને હવે હેડવું છે ખેતર. ઈંડા મોટા મોટા થઈ ગયા. માલાભાઈ, ઓ માલાભાઈ, શું કરો માલાભાઈ?
હા, પાળીઓ ખોરતો તો તમે નતા બોખા પાડતા હતા કે પાળીઓ નહીં ખોરતા?
બોગા તો કરો જ ને. તમે ભાવો ધંધો આ કેટલું એક બાકી છે ધંધો. પાણી ચાલુ પડ્યું હાલ.
છોકરો ગમ છે એટલે પાસે.
હું એમ કહું, તમે પૈસા લીધા ને તમે આખે ગોમ જા જા કરો, તમને ખબર નહીં પડતી.
તો અમારા ગોમ તો ઘણા આવે એટલે.
તો ગોમતર પર એટલે કોઈ થોડો કોઈ ગોમતર આવે કોઈ તમારે.
એ પાવર છે.
અમારે પાવર ચાલુ ચાલુ પડ્યું હાલ, પેલા બીજા ક્ષેત્રમાં હેડેલું છે.
તો પછી બપોર ચડી વાળ દો અમે.
હારું તો પણ પાવર કે કોમ ભાવ કરજો ભાવ ચીલી નાખું બાકી છે ભાવો પર તમે.
હા.
તો છોકરાને ફોન કરીને બોલાવજો હારું કે.
હા.
ક્ષેત્રમાં થોડું કામ કરાવે.
અને પૈસા જવતા અમે આમાં છોકરો મોડો રહે એટલે
પણ પૈસા તમને કેટલા આલો? તમને 50 લાખ રૂપિયા આલે હે તમને તો તને.
તો કરો ફોન તમે.
પણ શું યાર, પણ ના તમે તો ગતું પણ પાતા જ નહીં ઈંડા જઈને શું એક નેક નહીં કરે કે તમે તો.
તો હું નેક કરી નાખું પાછો. હમણાં મારા ભાઈ ભીખાને બોલાવું, પછી ઓલા ભીખો છે યાદ આવે એટલે માવડે ધનાને બોલાવો મારા ભાઈ.
એ ધનામ બોલાવે પણ પાલજે બાબુ એન દારનો જ તો આજે પાહો.
દારૂ પી પી કરે હાલ ચેક અડધા પર બેઠો હશે બોલો.
અને હાસુન ભાગે.
ના હોય, તમે જો એમ તમે ગામમાં મેલજો ને તો જઈને લઈને બોલાવજો.
ગામમાં હશે તો હું કહે પણ તમે ઈંડાના જ ભાગજો એમ કહું પાહો.
ઈંડા નહીં ભાગો જ છો અમે ખોરા પછી એટલે અમે કોઈ દાડો વાયલે જ નહીં ઈંડા.
પણ એમ નથી કહેતો.
નહીં, ભાઈ, પાવડું પેલું ફોડી ફોડી ના કરે.
ઉગમો ના.
હિયાર વાળું નહીં રે ગતિ.
ઉગમો ના તો પૈસા આલેલા છે પાહો ઉગમો ના.
એટલે પછી હિયાર વાળું નહીં રે પછી.
હિયારી વાળું કરે.
ભાઈ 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 નહીં.
ઓહો.
હું શેઠિયો નહીં સમજ્યું ભાઈ.
આવી જાય સીટીઓ વાળી કરી.
ઉપર જાતે બીજા પૈસા ઘરે તે કરવી ગરમી કરવી ઉપર જાતે.
તમારે ગરમી કરી પૈસા આલે તો પછી તમે હમ ખોટા કોની ગરમી કરો છો.
તો એક તો ભાઈ છોકરો ભાઈ હાલતા ને પૈસા મોદો પડ્યો તોય.
પૈસા તો તમને કેટલા આલ્યા છે? છોકરો મોજો નહીં, છોકરો દારૂ પીવે તમારો છોકરો.
છોકરો તો હવે પણ શું કીધું હોદનું પોણે હાલતો ના હાલ અમે બપોરે 2 વાગે જવું પછી.
હોદનું પાણી મળી જાય તમને પાવજો ખરી.
હા જો તમે અમે રાખો પાળી ઊંડી કરી.
હા, એક મકા પૈસા આલેલા છે ને અને ઉપર જાતે પછી મને ધમકાવે છે બીડું પાવડો ઉગમે. હવે પૈસા 1 રૂપિયો નહીં આલો.
હવે આવશે ક્ષેત્ર ફોન કરે છે એટલે હવે એટલે પછી એમ ભાઈ પાળી કરાવ શોપ મોદો પડ્યો. કિરણ ભાઈ તો શેઠીએ બોલ બોલ કરે આખો દાડી છે ને મહેનત કરવાની અમારે આખો દાડી. એને વહુ લાવવા માટે આખો દાડો ભાગ રાખ્યો છે મારા દાદા વહુ.
સવારમાં જો બધિયા છોડ્યા હોય એવી રીતે છોડે પર મને તો સવારમાં આ બીજા પાઈ.
કાકા.
આવો હવે આયા નફાઈને આવો.
હું હે?
જે જાતે રહ્યો તો હવે આવ્યો હતો.
ગામમાં.
ગમે.
ઓલો મને બોલતો હતો કે તારા કાકાને હવે પૈસા નહીં આના આમ છે ને તેમ છે.
એને તો સવારમાં ટાટકાયો તો બરાબર નો તો આ પાપને હાલતો નહીં ને ઓલો પૈસા નહીં હાલતો ને પોણી હાથ પર છોડતો નહીં.
કેમ? ના ભાડો ઈંડા પાલજો, તમે કેવા થઈ ગયા? લાવો તમે જો ઘરે હું કરું, લો.
હવે આ
લાવો કાકા.
જ્યાં બીજો પાવડો પડ્યો છે એટલે ખૂણે પડ્યો છે, લઈને આવ્યા ખોરવાનો.
જે કોને
હવે ખૂણે પડ્યો છે.
જતો રહ્યો ને હા રહ્યો ને મારા કાકો બાપડા મને પૈના વાળું કેટલી મહેનત કરી રહ્યા. હા.
તને કીધું આ પાળ્યું ખોર ના, હું આમ ખોર ને તું આમ ખોર.
હા.
હા. ક્યારે આવશે વાલો? આલ્યો કેટલે જ ગયો હે?
હા, એ તો મને ગામમાં ભેગો થયો તો પીછે.
વાલો. તાર કાકો કેટલા જ જાય?
હા,
તાર કાકો
મારા કાકો તો એ બેઠા હતા,
કેટલા હારે તે કે લઈને ના આવે દે ભેગા ભેગા.
પણ મને મારવા લીધો હતો.
તો દારૂ પઈ બેઠો છે નહીં.
ફૂલ પીછે વગર મને ભાઠું લઈને ચડી ઉડ્યા હતા.
તો થોડો આલુ તો એટલે ના પડે તો હું ઘરો પહોંચી વળે જેવડી.
પણ કાકા હું એવો હો તો કાકા ઉપર હાથ નહીં ઉપાડતો
એટલે ભાઈ પહોંચી વળે જ હું.
ને કઈક ઠપે એનો હું દોત પાડી દઉં.
આખું કરે કરે મરી જવાના માતાની છોકરા બસ આખું કરે કરે મરી જવાના.
મારો શું ઓલો વાલો 50 રૂપિયા ફોન કરું નકર નહીં કરું. મારા આજ પોટલી ત્રણ પીધી છે પણ કોઈ કોઈ ફેર નહીં પડ્યો. આપણે હવે બીજી બે પીશે ને પોચ પીશે ને તરત નશો આવશે, ને કે અમને તો નહીં આવે. હવે તો આવે તો ઠીક, ના કે માતાના એક જ પાવડે એનો ને એનો પાવડે એક જ પાવડે.
તારી ભૂંડાઈ ના ઉઠી
કાકો એ, કાકો એ.
તું હોય છે ત્યાં આવ્યો તને સાન ના પાડી હાલ તો હાલ પાઈ નહીં આવે.
હું 50 રૂપિયા લેવા આવ્યો.
50 રૂપિયા વચ્ચે પડ્યા અહીં જ્યાં ઘરી પડ્યા છે.
ઓ ક્ષેત્રમ જ્યાં ના હોય.
તો ક્ષેત્રમાં આયા ઉડીને આવે ને પાવડ બધું ભૂલી ફોડી નાખ્યું.
આ પાવ ચેવું કરી?
તું કરી આવીને હમણાં એમ.
અરે, આ હું તો યાર આવ્યો નહીં હોય.
તો આવો છોડવા આવો.
ના, તું આયો, તારી હાથમાં આવી છે.
હું તારું એક વાર કહું આવવાનું કે લપકા ના કરે.
આ કાકા કહી દો.
હમણાં હવે હવામાં મારા જો મારનાર મારે પાવડો નતો ને એક જ પાવડો ભરું કર્યું.
એ બંધાલા. એમ છે ને હાડી ફોડાય, છોકરો મારો હે નથી તારો ને ભૂડું પર હું ફોડી નાખ્યું, ખબર છે?
તારું ફોડું, તારું ફોડું, તારું ફોડું.
એટલે જાતો જ રે પાવ એ ફોન પરતો કરી.
અલા,
ઓ આયા.
પડ્યા કાકા, આવ્યા.
હે.
પડ્યા.
હું આ પીને આવ્યો હું.
એ બે કે દારૂ પીને આવ્યું એટલે પડતો કરે. આમ જાય ખોરા ને પાવડું ફોડી નાખ્યું મળી પાવ.
મારા આખું પેન્ટની માર પડ્યું. લે, 50 રૂપિયા
50 રૂપિયા ને 20 રૂપિયા આલું. અરે આખા આજે હોજ હજી અંડા ખોરી નાખો પર ને તો કે એ તો પગ થકતોય નહીં, પછી ભાઈ જમીન ઉપર તો ભાવ હલ હલ કરે કરી ઠકણે ઊભા થયા પણ
20 રૂપિયાના 50 રૂપિયા.
કાકા, પાણી ફેંકી.
એમ
પણ સાઈડમાં ઊભો રહે કે પણ આ ભાઈ એંડો પાગે, આ એંડો પાગે પગ ઊભો રહે ને માર કદમ મરી જાય.
મારા કદમ નહીં, મન 50 રૂપિયા એટલે હું એક હમણાં હોદ નહીં પીવું ને એક પછી મોડે બપોરે પીવું.
હા હા, કો તો પાવડો લેતા જા, પડે તો છે મેચીને આવી લેતા જા.
એટલે પી.
પાવડો લેતો લે, પાવડો લેતો પાવડો.
ये सब क्या देखना पड़
લાવજે, પણ કેવું પાવડો કરું લાવજે આમ લાવ.
એ મને ઓમ ઓમ આય, ઓમ આય ખોરવાનું, ઓમ આય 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 એમ લાય લો હું પાવડો ને.
હા, ઓય ઓય, હા, તારા તું શું આજકાલનું છોકરું શીખડા
આ જો ખાલી, આ જો, હા, હાલત વાળી બગડી ગઈ જો ખાલી.
તેનું કરવાનું આ છે, આ જાય.
પણ તમે ના આવડે, અમે કીધું ખરી પણ
તારું શું છે આ?
છોકરા મારો લાડવા ખબર પડે તને?
ધારતા જ નહીં આમાં તો.
લે તારી છોકરાને મારે.
ये सब क्या देखना पड़ रहा है?
મનથી મારો
પણ મારા છોકરાને મારીને આવ્યો હે.
હે મારા ભાઈ
આમ તાક
મારા છોકરા
તાર છોકરા મારી ના.
આમ જાય.
હું એક નંબરનો દારૂ
देखना पड़ रहा है।
હમ
એક નંબરનો દારૂ લ્યા.
જો હું તારા પૈસા તમે આવીને 50,000 રૂપિયા તમારા માફ કર બસ.
તો પછી નાખી દાડી હરા અંડા છે ને ખબર ને અમારા હવે મેં
હા હા, તમારા તમારા
અમારા એંડા
શીખું તેમ ટાઈમ પાસ છે આપણે ટાઈમે ટાઈમે પોણી આલ દીધું પાવ કીધું તને
હા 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 હા.
ઉવે ટાઈમે ટાઈમે તાર બોર મેં પાણી આવજો ને.
એ.
થાપા.
યાર જો નહીં ને કે હા માસી કરી લડો પછી ઉપડો.
બાપો મારી મેલડી બાપો.